નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે ભાઈ, તો જે ચૈતરભાઈ વસાવા હતા ભાઈ, એ ચૈતરભાઈ વસાવાને લઈ અને ગુજરાતના સૌથી મોટામાં મોટા સમાચાર ભાઈ આપણને સામે મળી રહ્યા છે. તો દર્શક મિત્રો, આજના શું સમાચાર છે ભાઈ, એના વિશે આજના વિડીયોની અંદર આપણે વાતચીત કરવાના છીએ. તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો ભાઈ. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ ભાઈ, એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો ભાઈ, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા કે જે વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે ભાઈ. તમને ખબર છે કે જે મિત્રો સંજયભાઈ વસાવા હતા, એ સંજયભાઈ વસાવાએ જે ચૈતરભાઈ વસાવા ઉપર એફઆઈઆર દાખલ કરી હતી ને ત્યારબાદ ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટી જાય સાહેબ, એ માટે જે મિત્રો સંજયભાઈ વસાવા હતા એ સંજયભાઈ વસાવા એ એફઆઈઆર પાછી ખેંચવા માટે તૈયાર થઈ ગયા છે. પરંતુ મિત્રો વાત કરવામાં આવે તો સંજયભાઈ ત્યારે જે એફઆઈઆર પાછી ખેંચશે જ્યારે આદિવાસી સમાજના જે સિંહ ગણાતા એવા ચૈતરભાઈ વસાવા કે જે સોશિયલ મીડિયા સમક્ષ આવીને માફી માંગી લે ભાઈ, કે આ કારણથી મેં જે એક ચંપાબેન કરીને હતા એમની ઉપર જે અભદ્ર વાણી વિલાસ કર્યો એટલું જ નહીં, પરંતુ એની સાથે સાથે જે અમારી ઉપર જે તમે કાચનો ગ્લાસ ફેંક્યો એ તદ્દન ખોટું છે ભાઈ. જો આવી રીતે માફી માંગી લે ભાઈ તો ચૈતરભાઈ વસાવા જેલમાંથી આવી જશે, એમાં મિત્રો કાંઈ નવાઈ છે નહીં. તો તમને શું લાગે, ખરેખર ચૈતર વસાવા માફી માંગશે? કેમ કે મિત્રો તમને ખબર હશે કે જામીન માંગવા એમના જે વકીલ સાહેબ હતા એ ગયા હતા, પરંતુ જામીન ના મંજૂર થયા. જામીન ના મંજૂર થતા એ હવે હાઈકોર્ટ પહોંચશે. હવે હાઈકોર્ટમાં જઈને જોવું મહત્વનું રહેશે કે શું ખરેખર હાઈકોર્ટ પણ જામીન આપે છે કે નથી આપતી. જો ના આપે તો પછી ચૈતર વસાવાને જેલમાં રહેવું પડશે ને માફી માંગશે તો બહાર આવી જશે ભાઈ. તો તમને શું લાગે કોમેન્ટ કરીને જરૂર બતાવજો ભાઈ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.